Rupalaના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં આક્રોશની આગ જે છે તે દિવસે ને દિવસે વધારે ભડકી રહી છે. રાજકોટથી ભાજપ ઉમેદવાર rupala દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલ નિવેદન બાદ ક્ષત્રિય સમાજનો આક્રોશ જે છે તે વધુ ઉગ્ર બન્યો. ત્યારે જેતપુરમાં ક્ષત્રિય સમાજના આગેવાનો મેદાને આવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પહેલા ગમે તેમ બોલી જવું અને પછી માફી માંગી લેવી, આ તો ભાજપના કાર્યકર્તાઓની જૂની આદત છે. ત્યારે માફી માંગ્યા પછી પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જેતપુરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું કે ભાજપ સાથે વાંધો નથી, અમને માત્ર Rupalaનો વિરોધ છે. ટિકિટ નહીં કપાય તો પરિણામ ભોગવવા ક્ષત્રિય સમાજે ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે આ મુદ્દે જેતપુર રાજપૂત સમાજના પ્રમુખ zala ranjit singh મહાવીરસિંહે કહ્યું, એકવાર તો Rupalaની ટિકિટ કપાવવી જ જોઈએ, તો જ એને ભાન આવશે. વધુમાં તેમણે શું કહ્યું તે જોઈએ.
એ બહુ parshottam rupala છે એ બહુ ખોટું બોલી ગયા છે આ સમાજ માટે, માટે એની ટિકિટ કપાવી જ જોઈએ જેતપુર રાજકોટમાંથી. અમને કોઈ ભાજપનો વાંધો નથી, અમને કોઈ પટેલ કોમનો વાંધો નથી, કોઈ કોમનો અમને વાંધો નથી. આદિ લગી અમે બધા કોમ માટે જ બલિદાન દીધા છે, અમારા ખુદ માટે અમે નથી દીધા, બીજા માટે જ દીધા છે. આજે જેતપુરનો તમે ઇતિહાસ જુઓ, વીર ચાપરા દ્વારા એક મોચી માટે ઠેઠ અહીંયા એનું ધડ અને લાઠી સુધી એનું ધડ પડ્યું છે, અહીંયા એનું મસ્તક છે. પછી માટે એને જાતું કરવાનું થતું નથી. પછી આજે parshottam rupala અમારા આગેવાનોને મળે છે કે ક્ષત્રિય સમાજને તમે સમજાવો, તો એ અમારા આગેવાનોની ભૂલ છે. એને આ રીતે એને સાથ આપવું જોઈએ, એકવાર એની ટિકિટ કપાવવી જ જોઈએ એટલે એને ભાન થાય. ને એ છતાંય જો એ કરે તો એવું થાય કે ડુંગળીનો આખો બોરો હોય, એની અંદર એક ખરાબ ડુંગળી નાખશો તો આખે આખો બોરો બગાડશો. માટે સમાજના વડીલોએ વિચારવું જોઈએ કે એને ગાંઠનું એમ કહેવું જોઈએ કે સાહેબ, તમારે અમારે ભાજપનો વિરોધ નથી, અમારે આ વ્યક્તિ દીઠ આનો વિરોધ છે અને અમે દીધું છે આદિ લગી, કોઈનું લીધું નથી. અમે ભૂખે મરશું પણ કોઈ કોઈની પાસે માગશું નહીં. માટે એક જ તમન્ના છે કે એની ટિકિટ કપાવી જોઈએ, એની જગ્યાએ કોઈ પણ આવે અમે ભાજપ ભેગા જ છીએ.
જ્યારે ક્ષત્રિય સમાજની માંગ છે કે તેઓ ભાજપની વિરુદ્ધ નથી, તેઓ ફક્ત Rupalaની ટિકિટ પાછી લેવાની માંગ કરી રહ્યા છે. ત્યારે વિરોધ એટલો ઉગ્ર બનતા હવે ભાજપ શું નિર્ણય લે છે તે પણ જોવાનું રહ્યું. તો આવા જ રાજકારણને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.